તો મિત્રો, રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ અહીં આવ્યા હતા અને એમણે પણ અહીં હાજરી આપી હતી. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો હાલના મહંત જે છે દેવેન્દ્ર બાપુ, એ અત્યારે ભોજનાલયમાં આવી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને
બોલો પરબના પીરની જય.
વિજયભાઈ એ આપણને આ ભોજન વિશે થોડી ઘણી માહિતી આપશે.
અમરધામ આશ્રમમાં આવતીકાલે મહા અષાઢી બીજનું આયોજન છે, તો તેમાં આ રસોડામાં અનેક મીઠાઈઓ અને ફરસાણ બનાવવામાં આવે છે.
માં અમરધામ આશ્રમ ડેડાણ ગામે અત્યારે તમે મિત્રો જોઈ શકો છો લાઈવ ગાંઠિયા બની રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં અડદિયા બનાવવામાં આવેલા છે. લાઈવ ઢોકળી જેવી અનેક વાનગીઓ બનાવવામાં આવી હતી. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આ બધું તમને આગળ જોવા મળશે. હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો મિત્રો, આ બધા વાસણો તમે જોઈ રહ્યા છો એ છે ખાંભા તાલુકાના ડેડાણ ગામે આવેલા મા અમરધામ આશ્રમમાં અષાઢી બીજના ભવ્ય મહોત્સવના ભોજનની તૈયારીના. તો વિડીયોમાં તમે જોઈ શકો છો ઘણા બધા વાસણો જે છે એ અહીં લાવવામાં આવ્યા છે. એ અષાઢી બીજનો ભવ્ય મહોત્સવ જે છે ત્યારે આ બધા વાસણોનો ઉપયોગ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં શાક બકાલું જે છે એ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં રાખી દેવામાં આવ્યું છે, કારણ કે અષાઢી બીજના દિવસે માં અમરધામના આશ્રમમાં ખૂબ જ ભવ્ય ભોજન સમારંભ રાખવામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં અહીં ઘણું બધું શાક બકાલું રાખી દેવામાં આવેલ છે.
અત્યારે હું અહીં અમરધામ આશ્રમમાં ભોજનાલયમાં આવ્યો છું મિત્રો, ને અહીં અત્યારે ખૂબ જ જબરદસ્ત તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે આવતીકાલે મારા ખ્યાલ પ્રમાણે પચીસથી ત્રીસ હજાર માણસોનું ભોજન સમારંભ આ આશ્રમમાં રાખવામાં આવેલું છે. તો આ સામે ઊભા છે રસોઈયા વિજયભાઈ, એ આપણને આ ભોજન વિશે થોડી ઘણી માહિતી આપશે.
બોલો પરબના પીરની જય. અમરધામ આશ્રમમાં આવતીકાલે મહા અષાઢી બીજનું આયોજન છે, તો તેમાં આ રસોડામાં અનેક મીઠાઈઓ અને ફરસાણ બનાવવામાં આવે છે અને મહાભોજનાલય તરીકે આ રસોડું પ્રખ્યાત છે. અને અહીંયા ભક્તો ભક્તોની મેળાવડો જોરદાર અને મહામેળાવડો ગણાય છે. અને અહીંયા મહા અમરધામ આશ્રમમાં પરબના ધામ નીચે કરસનદાસ બાપુના સાનિધ્યમાં અને દિનેશ બાપુના સાનિધ્યમાં આ આયોજન કરવામાં આવેલ છે. તો લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભજન ને ભોજન માટે પધારે છે. ત્યારે આ ભોજનાલયમાં બધી mahaprasad બનાવવામાં આવે છે અને લોકોને પીરસવામાં આવે છે અને લોકો મહાભોજનનો લાભ લઈ અને ખુશનો ખુશીનો આનંદ આનંદ મેળવે છે અને ભગવાનના દર્શન કરી અને મહાબીજના દર્શન કરી અને લોકો અહીંયા ભોજન માટે પધારે છે અને બાપુના દર્શન કરી અને બધાને આનંદ અને ઉત્સાહ મળે છે.
ખૂબ ખૂબ આભાર તમારો, અને તમે ખૂબ સરસ મજાની માહિતી આપી.
ખૂબ ખૂબ આભાર.
વિજયભાઈ જે છે એમણે ભોજનાલય વિશે ખૂબ સરસ મજાની માહિતી આપી. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે એ ભોજન જે બને છે એ પણ હું તમને આગળ આગળ સ્ટેપ બાય સ્ટેપ બતાવતો જઈશ. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગાંઠિયા જે છે એ અહીં લાઈવ બનાવવામાં આવી રહ્યા છે. અત્યારે આ મા અમરધામ આશ્રમ ડેડાણ ગામે અત્યારે તમે મિત્રો જોઈ શકો છો લાઈવ ગાંઠિયા બની રહ્યા છે. આ આવતીકાલની તૈયારી છે મિત્રો, અને ખૂબ જ જબરદસ્ત અહીં ખૂબ જ મોટું જમણવાર એટલે કે ખૂબ જ મોટું ભોજન સમારંભ રાખવામાં આવેલું છે. અને આ બધા સ્વયંસેવકો છે અને અહીં રસોઈયા ભાઈઓ પણ છે, તો એ બધા પણ ખૂબ સરસ મજાની જે સેવા છે એ આપી રહ્યા છે મિત્રો.
આ બાજુ કરિયાણું છે બધું રસોડાનું.
તો મિત્રો તમે જોઈ શકો છો કરિયાણું પણ ખૂબ જ વધારે સ્ટોકમાં તમને જોવા મળે છે, કારણ કે કાલનું જે ભોજનાલય છે એ ખૂબ જ મોટું અને વિશાળ છે. એ પણ હું તમને કાલે આ વિડીયોમાં નહીં પણ બીજી વિડીયોમાં બતાવીશ.
અહીંયા મોહનથાળ છે, અડદિયો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં અડદિયા બનાવવામાં આવેલા છે, એ પણ કાલના પ્રસાદમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં અડદિયા બનાવવામાં આવ્યા છે. આ જે જેટલી ચોકીઓ તમને દેખાય છે એ બધી અડદિયાથી જ ભરેલી છે. તો આ બધી જે મીઠાઈ છે કાલે ભાવિ ભક્તોને અહીં પ્રસાદ રૂપે આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આ ભાઈ જે છે ખૂબ સરસ મજાનો ચેવડો બનાવ્યો છે અને હલાવી રહ્યા છે. આ પણ કાલે પ્રસાદ રૂપે આપવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હાલના મહંત જે છે દેવેન્દ્ર બાપુ એ અત્યારે ભોજનાલયમાં આવી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને તો મિત્રો
બોલા અમર માની બાપુની, કરશનદાસ બાપુની.
તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, ખૂબ મજા સરસ મજાનો જે પ્રસાદ બનાવવામાં આવ્યો છે. તો કાલે આવનારી અષાઢી બીજના દિવસે અહીં આવતા દરેક ભાવિ ભક્તોને આ પ્રસાદ પ્રસાદ રૂપે ભોજન પ્રસાદમાં આપવામાં આવશે મિત્રો. અને હાલમાં આપણી સામે ઊભા છે એ હાલના અહીંના મહંત છે દેવેન્દ્રદાસ બાપુ, અને એમની બાજુમાં ઊભા છે એમની બાજુમાં ઊભા છે એમનું નામ છે બાલકદાસ બાપુ. આપણે એમના આ વિડીયો દ્વારા દર્શન કરી શકીએ છીએ મિત્રો. અને અહીં અષાઢી બીજનો જે ભવ્ય કાર્યક્રમ છે એ ખૂબ જ ભવ્ય છે. તો એ વિડીયો પણ હું તમને મારી આ યુટ્યુબ ચેનલમાં બતાવીશ. તો અત્યારે આ ભોજનાલયનો વિડીયો તમે એકવાર જરૂર પૂરો જોજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મા અમરધામ આશ્રમમાં ચાલતા ભોજનાલયની તૈયારીમાં રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પણ હાજરી આપી હતી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ટૂંક સમયમાં હીરાભાઈ સોલંકી અહીં આવી રહ્યા છે.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
આવશે. સીતા રામ રામ સીતા રામ રામ રામ.
સીતા રામ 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram Ram Ram.
Sitaram Ram Ram Sitaram Ram.
તો મિત્રો, અષાઢી બીજના મહોત્સવ બે હજાર પચીસ ભોજનાલયની તૈયારીમાં મા અમરધામ આશ્રમમાં તમને અહીં લાઈવ ઢોકળી જોવા મળે છે અને બીજી પણ ઘણી બધી વાનગીઓ અહીં તૈયાર કરવામાં આવી હતી. તો વિડીયોમાં બન્યા રહેજો, એ બધું હું તમને આગળ આગળ બતાવતો જઈશ. મિત્રો, મા અમરધામ આશ્રમમાં અષાઢી બીજના મહા ભોજનાલયની તૈયારી તો ચાલી રહી છે. તો અત્યારે તમે જોઈ શકો છો, ભોજન સમારંભ માટે એકદમ નવી ડીશો પણ અહીં લાવવામાં આવી હતી. મિત્રો, તમે વિડીયોમાં આગળ જોઈ શકો છો, અહીં મોટા પ્રમાણમાં પ્રસાદ બનાવવામાં આવ્યો હતો અને હજી આગળ હું તમને બીજી વાનગીઓ બતાવતો જઈશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ભોજનની તૈયારી ચાલુ હોય તો સંભારો ના હોય તો મજા ના આવે, તો ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં સંભારો પણ બનાવવામાં આવેલો હતો અને સૂકી ભાજી પણ ખૂબ જ મોટા પ્રમાણમાં તૈયાર કરવામાં આવી હતી. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં આ ભાઈ જે છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં વેફર તળી રહ્યા છે. તો આ વેફર તળાઈ જાય એટલે આ બાજુમાં નજીકમાં જે ટોપ પડેલો છે એ પૂરેપૂરો ટોપ આ વેફરથી ભરી દેવામાં આવ્યો હતો. મિત્રો, એ બધી વાનગી હોય તો શાક પણ એવું હોય. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, રીંગણા બટેટાનું ખૂબ જ સુંદર મજાનું ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં શાક બનાવવામાં આવ્યું હતું. અને મિત્રો, આગળ તમને હું દેખાડી રહ્યો છું એ છે દાળનો એક ભરેલો ટોપ. ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં દાળ પણ બનાવવામાં આવી હતી.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અહીં આ ભવ્ય ભોજનાલયમાં અહીં જે બહેનો જે છે અત્યારે અહીં રોટલી બનાવી રહ્યા છે મિત્રો, અને ખૂબ જ મોટા પ્રમાણમાં અહીં ભવ્ય ભોજનાલયની અંદર mahaprasad તરીકે આજે બધા ભાવિ ભક્તોને પ્રસાદ આપવામાં આવશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો અહીં અત્યારે રોટલી બની રહી છે.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
આવશે. સીતા રામ રામ સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અડદિયાના નાના નાના ટુકડા કરી દેવામાં આવશે, કારણ કે ખોટો બગાડ થાય નહીં. અને અહીં અડદિયાનો જે પ્રસાદ છે એ પણ બનાવવામાં આવ્યો હતો.
રામ રામ સીતા રામ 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 સીતા રામ
સીતા રામ
અને મિત્રો, તમે જોઈ શકો છો અહીં ગુંદી જે હોય છે, ગુંદીની પણ ડોલો ભરવામાં આવી હતી. અને વિડીયોમાં તમે જોઈ શકો છો આ છે ગુંદીનો પ્રસાદ, અને અહીં ગુંદીનો પ્રસાદ પણ બનાવવામાં આવ્યો હતો મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હજી આપણે આગળ ઘણું જોવાનું બાકી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો હાલના મહંત જે છે એ અત્યારે બધા ભક્તો માટે પ્રસાદ લઈને આવ્યા છે. એ પ્રસાદના રૂપે અહીં સરસ મજાના નંગ હોય છે જે પહેરવાના, એ બધા ભાવિ ભક્તોને પ્રસાદ રૂપે આપવા માટે આવ્યા હતા.
રામ રામ સીતા રામ રામ રામ
સીતા રામ રામ સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
મિત્રો, અષાઢી બીજ એટલે ઘણા લોકો બીજ રહ્યા હોય, તો અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે આ ભાઈ જે છે એ પૂરી તળી રહ્યા છે અને બહેનો જે છે એ પૂરી વણવાનું કામ કરી રહ્યા છે આ બધા બહેનો, અને પૂરી તૈયાર પણ થવા લાગી હતી.
મિત્રો, તમે જોઈ શકો છો, આ ભાઈ દાળને હલાવી રહ્યા છે અને આ ભાઈ જે છે એમણે વેફરનો પૂરેપૂરો ટોપ છલકાવી દીધો હતો. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આપણે જોઈ રહ્યા હતા એ હતું અષાઢી બીજ મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય ભોજનાલય અને ભોજનાલયની તૈયારીઓ, જે મા અમરધામ આશ્રમમાં કરવામાં આવી હતી, જે આશ્રમ ખાંભા તાલુકાના ડેડાણ ગામે આવેલો છે. તો મિત્રો, આ આશ્રમની બધી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને એ સિવાય ગુજરાતના ઘણા બધા ફરવાલાયક સ્થળોની માહિતી અને ફરવાલાયક સ્થળો પણ મારી આ યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. તો મિત્રો, આ હતું ભોજનાલય અને ભોજનાલયની તૈયારીઓ.